સહકારની જરૂર પડે અને જ્યારે હાકલ થાય ત્યારે આનાથી વિશેષ મોટી સંખ્યામાં આવશો તો આજની જે તાકાત સાત કલાક સુધી હાઈવે બંધ રાખવો એ કોઈ નાની બાબત નથી. આજ તમારી પહેલી જીત થઈ ગઈ છે.
જય હો, જય હો, જય હો.
સાત કલાક સુધી નેશનલ હાઈવે બંધ રાખવો એ કોઈ નાનું સૂનું સંગઠન કામ ન કરી શકે. આ સંગઠનની તાકાત, આ તમારી તાકાત છે ને, એટલા માટે થઈને આ થયો છે. છેલ્લા ત્રણ મહિનાની લડાઈ, સતત કાર્યકર્તાનો પરિશ્રમ, જેટલા કાર્યકર્તાઓ પરિશ્રમ કર્યો એ પરિશ્રમની પ્રથમ જીત કહીએ તો આ જીતને પ્રથમ કહી શકાય કે કાર્યકર્તાઓની તમારી બધાની આજે હૂંફના કારણે આ જીત થઈ છે. નાના મોટા ઇસ્યુ થયા હશે, કોઈકને કંઈક અમારા દ્વારા પણ કંઈક વધઘટ કહેવાય ગયું હશે તો હું માફી ચાહું છું આપણા પાસે કે તમે નાના કાર્યકર્તાઓ છો અને અમારાથી ક્યારેક ક્યાંક બે શબ્દ કડવા પણ કહેવાય ગયા અમારો, કારણ કે હાઈ ટેમ્પરેચર હોય. છેલ્લા ત્રણ મહિનાથી ઘરે ન ગયા આવીએ એટલે સતત આની લડાઈ લડતા આવીએ એટલે ક્યાંક હાઈ ટેમ્પરેચરમાં કોઈ કાર્યકર્તાને મારાથી વધઘટ કહેવાય ગયું હોય. આપણે બધા ભાઈ છીએ, આ ક્ષમા ચાવી ક્ષમા કરજો, એટલે એવું કોઈ મનમાં લઈને ઘરે ન જાજો એવી પહેલી મારી આપને સૌને વિનંતી છે. આપણા વચ્ચે હમણાં જે મહામંત્રી શ્રી આવશે, હું ત્યાં સુધી થોડીક વાત કરું. હવે આવી ગયા હોય કાર્યકર્તા બધા તો લગભગ મને લાગે આવી ગયા હશે.
લગભગ આવી ગયા.
અહીંયા આપણે સાત કલાક હાઈવે બંધ કર્યો. સવારથી જ આપણો જે કાંઈ તમારો સહકાર, અમારી રણનીતિ નક્કી કરી હતી એ પ્રમાણનું આજનું કાર્યક્રમ રણનીતિ પ્રમાણે થયો. જે કહેતા હતા કે બંધ નહીં થાય, જે અધિકારીઓ આપણને બપોરે ખેતરે કીધું કે બંધ નહીં થાય, એ જ અધિકારીએ અત્યારે એમ કીધું, પોલીસે બંને એસપી હાજર હતા, કલેક્ટરશ્રી હાજર હતા, આપણું પ્રતિનિધિ મંડળ હાજર હતું અને કંપની પણ આને એનો પણ બધાએ મેનેજર કરીને પ્રતિનિધિ મંડળ હાજર હતું. અત્યારે કલેક્ટરે બંને એસપી સ્પષ્ટ કહી દીધું છે કે હવે તમને ક્યારે પ્રોટેક્શન આપવામાં આવશે નહીં
વાહ, ધન્ય ધન્ય.
અને કંપનીને.